Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
35% vote કરતા નથી. એ 35%માંથી 20% કોંગ્રેસના વોટ છે એવું માનીને ચાલીએ અને એમાંથી જો 20% મતદાન આપણે કરાવીએ તો હમણાં ઈવીએમનું પણ ટેન્શન કરવાનું રહેતું નથી. આ દેશની જનતા અને તમામ રાજકીય પક્ષો આવનારા દિવસોમાં લાખો લોકો સાથે સડક પર ઉતરવાની છે. એ દિવસે ઈવીએમનો પણ ઈલાજ કરીશું, પણ આજની ઘડી આ પ્રસંગ સુપેરે પાર પડે એના માટે બૂથ ઉપરના બબ્બર શેરો થઈ તમારા બૂથ ઉપર 50-50, 100-100 વોટ વધારે કઈ રીતે પડે એના સિવાય તમારા જીવનનું આ 15 દિવસમાં બીજું કોઈ લક્ષ્ય હોવું જોઈએ નહીં. બસ આટલું કહેવા માટે તમારી વચ્ચે આવ્યો છું. ચંદનજીભાઈ આખું પાટણ એમને સદારામ બાપાના ભક્ત તરીકે ઓળખે છે. અત્યંત સજ્જન અને સંસ્કારી માણસ. જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર એ જય શ્રી રામ બોલનારા, નરેન્દ્ર મોદીની સભામાં પોસ્ટર ચોંટાડનારા, અમિત શાહની સભામાં પાથરણું પાથરનારા, રામ ભક્ત હિન્દુ ધર્મમાં આસ્થા ધરાવનારા પેજ પ્રમુખોનો પણ કોરોનામાં જ્યારે ઓક્સિજનનું ટીપું આપી શકતા નહોતા ત્યારે ચંદનજી ઠાકોરે સર્વ સમાજના 1,07,000 લોકોનો જમણવાર કરેલો. આ ચંદનજી ઠાકોરનું સલામ કરું છું, વંદન કરું છું. સાથીઓ, ગઈકાલે રામનવમી હતી. પેટ્રોલ, ડીઝલ, બેરોજગારી, મોંઘવારી, પેપર ફૂટવું, ઉત્તર ગુજરાતમાં પાણી નથી, આ બધું જ આપણે જાણીએ. છેલ્લે લોચું ક્યાં પડે છે? વાત જ્યારે ધર્મની આવે છે ત્યારે. એટલે ખાસ કહેવા માંગુ છું કે ગઈકાલે રામનવમી હતી. આ રામના નકલી ભક્તો જે કમલમમાં બેઠા છે ને, એમણે ઇલેક્ટોરલ બોન્ડના નામે ગાયનું માંસ વેચનારી કંપની જોડેથી કરોડો રૂપિયા લીધા છે. એ બૂથ ઉપર જઈને સમજાવો. આ રામના નકલી ભક્તોનો ઓળખો. આ દેવી પૂજક, રાવણ, આદિવાસી, કોળી પટેલ, દલિત, ઠાકોર, ખેડૂત અને મજદૂરના દીકરાની વચ્ચે ધર્મના નામે તલવારોનો ત્રિશૂળ વેચશે અને 50,000 કરોડનો વહીવટ એ અમિત શાહના છોકરાને પકડાવશે. અમને ઓળખી લેજો. એટલે નેતા આપણે ચૂંટીને મોકલીએ છીએ આંગણવાડી રિપેર કરાવવા, પેપર ફૂટે ને એવી વ્યવસ્થા બનાવવા, આપણા પીએચસી અને સીએચસી માં એમઆરઆઈ અને સીટી સ્કેનનું મશીન આવે એટલા માટે, વડગામના મુક્તેશ્વર ડેમના કર્માવત તળાવમાં નર્મદાના નીર આવે, ઉત્તર ગુજરાતના ભૂગર્ભ જળ ઊંચા આવે એટલા માટે. એના માટે નથી મોકલતા કે ગાડીઓ કરીને બધાને અજમેર ચાદર ચડાવવા લઈ જઈએ, ગાડીઓ કરીને બધાને ફલાણા મંદિર ઉપર લઈ જઈએ. નેતાનું કામ નથી. રાજકીય પક્ષોએ અને નેતાઓએ લોકોની ધાર્મિક આસ્થામાં ડાપણ કરવાની જરૂર નથી. જે રામમાં માને છે માને જ છે, જે રહીમમાં માનવું એ રહીમમાં માને, જેને નાનકમાં માનવું એ નાનકમાં માને, જેને કબીર અને બુદ્ધમાં માનવું એ કબીર અને બુદ્ધમાં માને, અને ભગતસિંહ અને મારી જેમ જે નાસ્તિક હોય એને પણ નાસ્તિક હોવાની આ દેશનું બંધારણ છૂટ આપે છે. નેતાને આપણે મોકલીએ છીએ તમારા અસ્તિત્વના પ્રાણ પ્રશ્નોના નિરાકરણ માટે. અને એટલા માટે પાટણ અને ગુજરાતની ધરતીને ફરી વિનંતી કરું છું. અને રામ નવમી હતી એટલે કબીર સાહેબની પંક્તિ યાદ આવે છે. સંત કબીરે કહેલું કે હિન્દુ કહે ધ રામ હમારા, મુસલમાન રહેમાના. હિન્દુ કહે ધ રામ હમારા, મુસલમાન રહેમાના, આપસ મેં દોનો લડાઈ મરત હે, મર્મ કોઈ નહીં જાના, સાધુ જગ બોરાના. હે, આ કરોડો અને અરબોના બંડલમાં રાચતા શું થયું? 25,000 કરોડ 2003ની સાલમાં નરેન્દ્રભાઈના જીગરજાન મિત્ર ગૌતમ અદાણીના ગજવામાં હતા. કેટલા? એની સંપત્તિ હતી 25,000 કરોડ. અને આ 20 વર્ષમાં તમારી આવક ના વધી, ખેડૂતોની આવક ના વધી, મધ્યમ વર્ગની આવક ના વધી, ગરીબ વર્ગ ગરીબી રેખાની ઉપર ના આવ્યો, પણ ગૌતમ અદાણીની આવક 7,47,000 કરોડ થઈ ગઈ. બોલો જય શ્રી રામ. આ કરી નાખ્યું તમારું રામ રામ કરીને. મુકેશ અંબાણીની આવક વધી કેટલી? 7,54,000 કરોડ. કાકા સાંભળો છો ને? 7 કરોડ નહીં, 70 કરોડ નહીં, 700 કરોડ નહીં, 7,000 કરોડ નહીં, 70,000 કરોડ નહીં. ગુજરાતની વિધાનસભામાં પસાર થયેલું બજેટ 3 લાખ કરોડ, એનાથી ડબલ, અને એમાંય બીજા 1.5 લાખ કરોડ ઉમેરો, એટલા 7.5 લાખ કરોડ એક મુકેશ અંબાણીના ગજવામાં પડ્યા છે. ભાગલા પડાવનારી રાજનીતિને સમજો, બાકી આવનારી પેઢી આપણને માફ નહીં કરે. બાકી પેપર ફૂટતા રહેશે અને ઉત્તર ગુજરાતના ભૂગર્ભ જળ ઊંડા રહેશે. એટલે બધું ભૂલી, જેને ફરી કહું છું, શ્રદ્ધા મારી શેમાં આસ્થા છે એમાં કોઈએ રાજકીય પક્ષે ડાપણ કરવાની જરૂર ખરી? આ દેશના દરેકે દરેક તાલુકાના દરેકે દરેક ગામમાં રામનું મંદિર છે. અને એટલે જ કબીર સાહેબની વાણી સાથે મારી વાણીને વિરામ આપીશ કે કબીર સાહેબ કહે છે કે એક રામ દશરથ કા બેટા, દૂજા જો ઘટ ઘટ મેં બેઠા. એક રામ દશરથ કા બેટા. અમને ખાલી આરએસએસ ને ભાજપ વાળા 52 વર્ષ તિરંગો નહીં લહેરાયો, સ્વતંત્રતાના આંદોલનમાં ભાગ નહીં લીધો, ગાંધી, સરદાર, ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, ડોક્ટર આંબેડકર, સુભાષચંદ્ર બોઝ સાથે ગદ્દારી કરી. અંગ્રેજો જ્યારે શોધતા હતા ભગતસિંહ ક્યાં મારે ગોળી મારી દેવી છે, તો આરએસએસ વાળા કેવા જતા પેલી લાઈનમાં બેઠા છે. આમને ઓળખી લેજો. આ લોકો સ્વતંત્રતાના આંદોલનમાં ના કોંગ્રેસના ગાંધી અને સરદાર જોડે હતા, ના સુભાષચંદ્ર બોઝ જોડે હતા, અને તમારા અને મારા કરતા પણ વધારે જોરથી ભારત માતા કી જય બોલવા નીકળ્યા છે. અંગ્રેજોની સામે તમે સમાધાનો કર્યા છે. કોંગ્રેસનો સિપાહી અને ભારતનો સામાન્ય નાગરિક છાતી પર જ્યારે અંગ્રેજોની ગોળી ખાતો હતો ત્યારે તમે અંગ્રેજોનું પેન્શન ખાતા હતા. ડાપણ ના કરો.
બા કબીર સાહેબે કહ્યું છે કે એક રામ દશરથ કા બેટા, દૂજા જો ઘટ ઘટ મેં બેઠા. 100 દિવસ સુધી જે દીકરીઓએ બળાત્કારની ફરિયાદ લઈને દિલ્હીની સડકો પર બેસવું પડ્યું અને મણિપુરમાં જે લોકો સ્ત્રીઓને નગ્ન કરીને છતાં એક શબ્દ નથી બોલ્યા, તમારો ભારત માતા કી જય બોલવાનો અધિકાર નથી, ગદ્દારો. અને અહીં તમને છેલ્લી વાત કહું, આમનું ચરિત્ર ઉજળું એટલે હા હા કેવું ઉજળું. માનની શક્તિભાઈ, ભારતીય જનતા પાર્ટીના મેઘાલયના ઉપાધ્યક્ષનું નામ બર્નાડ. બૂથ ઉપર જઈને કહેશો ને બધા આ વાત, દરેકે દરેક બૂથ ઉપર જઈને સમજાવવાની છે વાત. આ ભારત માતા કી જય બોલનારાનું તમને વાસ્તવિક ચરિત્ર બતાવું. બિલકિસ બાનુના બળાત્કારીઓને જેલમાંથી છોડીને લાડવા ખવડાયા. હે મણિપુરમાં સ્ત્રીઓને નગ્ન કરીને ફેરવી ત્યારે એક શબ્દ બોલ્યા નથી નરેન્દ્રભાઈ. બળાત્કારની ફરિયાદ લઈને પેલી એથ્લેટ દીકરીઓ જ્યારે દિલ્હીમાં બેઠી ત્યારે એક શબ્દ નથી બોલ્યા. આ ભારતીય જનતા પાર્ટીના મેઘાલયના ઉપાધ્યક્ષનું નામ બર્નાડ, એ આરએસએસ અને ભાજપના લોકો રંગરેલીઓ મનાવે એના માટે મેઘાલયની અંદર આખું રિસોર્ટ ચલાવતા પકડાયા અને એમાં 18 વર્ષની નાની ઉંમરની 6 દીકરીઓ પકડાઈ. એનો મતલબ એમ કે બળાત્કાર કરાવતા હતા. આ કહો, આ હિન્દુ ધર્મના નામે જ આપણને મૂર્ખ બનાવી રહ્યા છે, એમને સમજાવો કે તમારી તો ઓકાત નથી. એટલે આપણે આપણી કોમી એકતાને અકબંધ રાખીએ. આ તો રવિદાસનો દેશ છે. શું કહે છે રવિદાસ સાહેબ? મન ચંગા તો કઠોતી મેં ગંગા. હમણાં ચાળે ચડીને ક્યાં તલવારોનો ત્રિશુલો લેવાની જરૂર છે? હિન્દુ મુસ્લિમ બધા બિરાદરોને કહું છું, જે નિદા ફાઝલીએ કહ્યું કે ઘર સે મસ્જિદ હે બહોત દૂર, ઘર સે મસ્જિદ હે બહોત દૂર, તો ચલો યું કરે કિસી રોતે હુએ બચ્ચે કો હસાયા જાય. તમને તો હિન્દુ ધર્મમાં આસ્થા રાખનારી વિધવા બહેનો સમાજ કલ્યાણની ઓફિસની બહાર ધક્કા ખાતી હોય છે ત્યારે તમને એનું દર્દ નથી દેખાતું. દિલ્હીમાં આંદોલનમાં 700 ખેડૂતોના ભોગ લેવાયા, એ ખેડૂતોનું દર્દ તમને નથી દેખાતું. અજય ટેની ભાજપના ઉત્તર પ્રદેશના મંત્રીના દીકરાએ ખેડૂતોની છાતી પર ગાડી ફેરવીને એમને છૂંદી નાખ્યા, એમનું ખૂન કર્યું, ત્યારે તમે ક્યાં હતા? આ બધું તમે સમજો છો? આગલી રાતે, ચૂંટણીના આગલી રાતે જાતિ અને ધર્મના નામે લડાવા આવે તેની કોઈ વાતમાં પડતા નહીં. આ ચંદન તમને બધાને કરશે વંદન. આ સર્વ સમાજને લઈને ચાલશે. આ સદારામ બાપાના ભક્તની જવાબદારી હું લઉં છું અને આ તમામ લોકોને કહું છું કે મારી વાણીમાં તમને સત્યનો એક અણુ દેખાતો હોય તો ચંદનજી ઠાકોરને વોટ આપજો. આ સભામાં ઉપસ્થિત અને વિડીયોના માધ્યમથી જે પણ દલિત સમાજના ભાઈઓ મારી વાત સાંભળવાના છે એમને છેલ્લે 3 વાક્ય કહું.
કે નરેન્દ્રભાઈ આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીને સૌથી વધારે કોઈ નેતાથી તકલીફ હોય તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. યાદ રાખજો, નરેન્દ્રભાઈ આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીના સૌથી વધારે કોઈ પુસ્તકથી નફરત કરતા હોય તો આ દેશનું બંધારણ છે. અને નરેન્દ્રભાઈ આરએસએસ અને ભારતીય જનતા પાર્ટી સૌથી વધારે કોઈ નીતિનો વિરોધ કરતા હોય તે દલિત, આદિવાસી, ઓબીસી સમાજને મળતી અનામત છે. અને એટલા માટે પેલો બંકો રાહુલ ગાંધી કહે છે, જાતિ જનગણના તો હોકે રહેગી. અત્યાર સુધી શું કર્યું? કેકની ઉપર ચોટેલી પેલી લાલ રંગની તૂટી ફૂટી આપણને પકડાઈ અનામતના નામે. હવે કેક ખાવાની છે, કેક લઈને બેઠા છે ગૌતમ અદાણી, મુકેશ અંબાણી, રિયલ એસ્ટેટના માફિયાઓ, ઉદ્યોગપતિઓ અને કોર્પોરેટ કંપનીના માલિકો. આ કેક જનતાના હિસ્સામાં આવે, ખાલી પેલી લાલ રંગની તૂટી ફૂટી નહીં. એટલા માટે કોંગ્રેસ પાર્ટીનો મેનિફેસ્ટો કહે છે કે દરેક પરિવારની એક મહિલાના મહિને 8,500 રૂપિયા આપીશું. બોલો મારી સાથે, દર મહિને કેટલા? આ અવાજ ના જાય પાટણની બહાર, આપણે તો દિલ્હી પહોંચાડવાનો છે. દર મહિને કેટલા? ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરવામાં આવશે. 5 વર્ષમાં કેટલી? 30 લાખ. છેલ્લી લાઈનમાંથી અવાજ આવવો જોઈએ. કેટલી નોકરી કોંગ્રેસ પાર્ટીની ઇન્ડિયા અલાયન્સ આપશે? 30 લાખ. કેટલી? બહેનોનો દર મહિને કેટલા? 8,500. આ કોંગ્રેસ પાર્ટીનો મેનિફેસ્ટો એ સર્વ સમાજને લઈને ચાલે છે. સ્વતંત્રતાના આંદોલનનો નારો હતો, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, ભારતમાં કે ચાર સિપાહી. આટલી વાત આપણા ઘરે ઉતરશે એવી વાત હું સમજુ છું. આપ સૌને ફરી અપીલ કરું છું, ચંદનજી ઠાકોરને ભારી મતોથી જીતાડો. વડગામના ભાઈ બહેનોને કહું છું કે મારો રંગ તો જ આમશે જો મારા કરતાં વધારે વોટ વડગામમાંથી ચંદનજીભાઈ ઠાકોરને મળે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.